મુખ્ય યજમાન પરિવાર અને સંઘ પરિવારના આયોજકો આરતી માટે અહીં કથામંચની સામે આવી જશે તેવી વિનંતી છે. આવવામાં ચંદ્રિકાબેન અને તમારો પરિવાર આરતી આપણે પ્રથમ દિવસના પ્રથમ સત્રની શિવ દેવાધિદેવ મહાદેવનું વાંગમય સ્વરૂપ એટલે શિવપુરાણ, એટલે જીવનું કલ્યાણ કરે તે શિવ. આમ આપણા સૌના કલ્યાણની ગાથાનું આજે પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે ભૂદેવો આરતી આપ સૌને પહોંચાડે અને આરતી આપણે સૌ સંપન્ન કરીએ અને આરતી પૂર્ણ થયા બાદ આપણે કથારસના પાન તરફ પ્રયાણ રહીશું. સૌને વિનંતી, કથા પ્રારંભ થયા પછી શક્ય હોય ત્યાં સુધી એક સ્થાને બેસી આપણે સૌ શ્રવણ કરીએ. બિનજરૂરી આવન જાવન નહીં કરીએ. મોબાઈલ આપણા સાયલેન્ટ મોડમાં રાખીશું. કથા પ્રારંભ થયા પછી શક્ય હોય તો મોબાઈલમાં વાતચીત કરવાનું નિવારીએ એવા સૌના સહકારની અપેક્ષા સાથે આવું આરતી સંપન્ન કરીએ.